નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મ કુંડલીમાં દ્વિતીય ભાવમાં જો મંગળ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મલગ્ન એવું લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં દ્વિતીય ભાવમાં અર્થાત ધન યા બચત એના સંબંધિત બાબત તથા સાથે જ કુટુંબના સભ્યોથી મળનાર સાથ સહકાર યા વિરોધાભાસ સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં મંગળ નામનો ગ્રહ એ પોતાની અસ્તની રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં જો રહેલો છે તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો આ બે અર્થાત વૃષભ રાશિમાં રહી અને મંગળ એ પોતાની અસ્તની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે તથા સાથે જ પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં જો પોતે રહેલો છે તો આ બાબતને સારી રીતે જો સમજવી હોય તો એના માટે આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ મંગળ અને શુક્ર એ એકબીજાના સામાન્ય શત્રુ યા તો સમસ્વભાવ ગ્રહ છે એવું દર્શાવે છે. અને એટલે જ અષ્ટમ ભાવના સ્વામી તરીકે દોષના કારણે જ ખાસ કરી તમને ધન યા દ્રવ્ય યા નાણાંની બચત યા તો સંગ્રહ કરવાની બાબતમાં કમજોરી યા તો નિર્બળતા એ પ્રાપ્ત કરાવશે. તમારા કુટુંબના સભ્યો સાથેના મનમેળ સંબંધિત બાબતની જો વાત કરીએ તો એમાં પણ તમારે કોઈને કોઈ રીતે અડચણો યા મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવે એવી જ સ્થિતિનું નિર્માણ એ કરનાર બનશે. મંગળ એ પોતે લગ્ન ભાવ યા પ્રથમ ભાવના સ્વામી તરીકે અર્થાત જ્યાં લ અથવા એક લખ્યું છે ત્યાં આવતી રાશિ એક અર્થાત મેષ રાશિના સ્વામી તરીકે ધન સંચય અને કુટુંબના સભ્યોથી સાથ સહકાર યા વિરોધાભાસ સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે એ ભાવમાં પોતે હોવાના કારણે ધનની વૃદ્ધિ સંબંધિત બાબતમાં ખૂબ જ અડચણો યા મુશ્કેલીઓ સહન કરી અને સારી શાખ યા તો આબરૂ એ પ્રાપ્ત કરનાર એવા એ તમને બનાવશે. આ મંગળ એ પોતાની ચોથી મિત્ર દ્રષ્ટિથી પાંચમા ભાવને અર્થાત પ્રેમ, પ્રણય, આકર્ષણ, સંતાન, સાહસ, પરાક્રમ અને વિદ્યા એનું સુખ સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ સૂર્યની રાશિ પાંચ અર્થાત સિંહ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ મંગળ અને સૂર્ય એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. અને એટલે જ વિદ્યા સંબંધિત બાબતમાં અર્થાત વિદ્યા મેળવવા અને મેળવેલી વિદ્યાના આધારે ધન ઉપાર્જન કરવા જેવી બાબત, એમ બંને બાબતોમાં અડચણ યા તો મુશ્કેલીઓ વેઠી અને આવી બાબતમાં સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. સંતાનથી મળનાર સુખ યા સાથ સહકાર એની બાબત જો જોઈએ અથવા એની જો વાત કરીએ તો તમારા સંતાનથી ક્યારેક મનમોટાવ અને ક્યારેક સારા સાથ સહકાર યુક્ત પ્રતિભાવ એ તમને પ્રાપ્ત થાય એવો યોગ તમારા માટે બનાવશે. આ સાથે જ તમારા વર્તન, વાણી, વાચાના વ્યવહારો અને બુદ્ધિગમ્ય બાબતોમાં સારી એવી ગતિ યા તીવ્રતા એ રહેવા પામશે. આ મંગળ એ પોતાની સાતમી પૂર્ણ દ્રષ્ટિથી આઠમા ભાવને અર્થાત જ્યાં આયુષ્ય, મૃત્યુ, વિલ, વારસો, વારસાઈ ધન અને પુરાતત્વ સંબંધિત બાબતો એ જોવાય છે ત્યાં પોતાની જ સ્વગૃહી રાશિ આઠ અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એમાં જો જોઈએ તો આ મંગળ એ આઠ અર્થાત વૃશ્ચિક રાશિમાં રહી અને પોતે સ્વગૃહી થાય છે એવું દર્શાવે છે. અર્થાત તમારી જન્મ કુંડળીમાં જ્યાં આઠ લખ્યું છે એ સ્થાન એ મંગળની સ્વગૃહી રાશિનું સ્થાન છે અને ત્યાં મંગળ પોતે દ્રષ્ટિ કરે છે, એના કારણે એ તમારા આયુષ્યની વૃદ્ધિ કરનાર બનશે. ભૂતકાળમાં થયેલા અનુભવો યાદ કરાવી યા યાદ રખાવી એમાંથી બોધપાઠ ગ્રહણ કરી અને જીવતા એ તમને શીખવાડશે. તમારી દૈનિક દિનચર્યાની જો વાત કરીએ તો એ દિનચર્યા એ ધનવાન વ્યક્તિ જેવી રહેવા પામશે એવો યોગ બનાવશે. આ મંગળ પોતાની આઠમી મિત્ર દ્રષ્ટિથી જીવનમાં ભાગ્યનું સુખ અને ધાર્મિકતા સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ ગુરુની રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ મંગળ અને ગુરુ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. વળી પોતે આઠમા ભાવનો અર્થાત જન્મકુંડળીમાં જ્યાં આઠ લખ્યું છે એ ભાવનો પણ સ્વામી થતો હોવાના કારણે પોતે દોષકારક બને છે અને એના કારણે ધર્મ સંબંધિત બાબતો યા ધાર્મિક ક્રિયાકલ્પોમાં શ્રદ્ધા ધરાવતા હોવા છતાં તમારાથી આવી બાબતોનું અનુસરણ યા પાલન પૂર્ણ રીતે કરવાની બાબતમાં અડચણોનો અનુભવ એ તમને કરાવશે તથા સાથે જ ભાગ્ય આધારિત વિકાસ કરવાની યા સાધવાની બાબતમાં એ તમને ખામીયુક્ત સાધનો યા બાબતોનો હર હંમેશ સામનો કરાવશે યા તો આવી બાબતો તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.